સુરતના અમરોલી વિસ્તારમાં 12 વર્ષીય દીકરી પર માતાના પ્રેમીએ દાનત બગાડી હતી અને શારીરિક અડપલા કર્યા હતા. માતાએ એક્શન ન લેતા દીકરીએ સમગ્ર ઘટના માસીને કહી હતી અને તેમને પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે અમરોલી વિસ્તારમાં રહેતા ગુજરાતી પરિવારને 12 વર્ષીય રીટા સગીરા છે. તે ધોરણ 5માં અભ્યાસ કરે છે. ઘણા સમયથી તેના પિતાનો ડ્રાઇવિંગનું કામ કરતો મિત્ર ઇમ્તિયાઝ ઇબ્રાહિમ આંધી તેમના ઘરે આવતો જતો હતો. પિતા બીજા લગ્ન કરી અન્ય રહેવા ચાલ્યા જતા ઇમ્તિયાઝ સાથે સગીરાની માતાને પ્રેમ સંબંધ બંધાયો હતો. તેની સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતો હતો. સગીરા ઉપર દાનત બગાડતા ગત અઠવાડિયે રાત્રિ રોકાણ વેળા સગીરા નીંદર માણતી હતી. તે દરમિયાન ઇમ્તિયાઝ દ્વારા શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ બાબતે જો તું તારી મમ્મીને જાણ કરશે તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. સતત ગુમસુમ રહેતી સગીરાને સમજાવટથી પૂછવામાં આવતા અંતે સગીરાએ માસીને સમગ્ર હકીકત જણાવી દીધી હતી. 12 વર્ષની દીકરીની આ બાબતે ફરિયાદ કરવામાં માતાએ પણ તેને સપોર્ટ કર્યો નહોતો, જેથી સગીરાની માસી દ્વારા ગતરોજ અમરોલી પોલીસ મથકમાં ઇમ્તિયાઝ વિરુદ્ધ બીએનએસની કલમ તથા પોક્સો અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવી હતી. જે સંદર્ભે પોલીસે આરોપી ઇમ્તિયાઝ આંધીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો આ આરોપી ઇમ્તિયાઝને જ્યુડિશિયલ કસ્ટડીમાં જેલમાં મોકલી દેવામાં આવ્યો છે.
आज रात को जहांगीरपुरा पुलिस स्टेशन की हद में चित्राली रो हाउस है, उसके सामने एक एसबीआई का एटीएम है। उस एसबीआई के एटीएम को जो चोर हैं रात को उन्होंने गैस कटर से काट करके और वहाँ से 18,14,900 रुपये की चोरी की। पूरा नीचे का एटीएम का जो पार्ट है उसको गैस कटर से काट दिया गया। और उस टाइम पे क्योंकि एटीएम में एक अलर्ट सिस्टम होता है, तो जैसे ही वो लोग आए तो बाद में सीसीटीवी फुटेज से देखा कि बाहर जो सायरन लगा हुआ है सबसे पहले उसको तोड़ा। वहाँ जो सीसीटीवी लगे हुए थे उन पे ब्लैक कलर का पेंट है वो स्प्रे कर दिया गया। और 15 मिनट में उन्होंने 2:25 पे वो लोग वहाँ पहुँचे सुबह, और 2:40 पे उन्होंने ये चोरी करके और एक वाइट कलर की बलेनो कार है उसमें 5 लोग थे, वो वहाँ से भाग गए। अभी हमारी लोकल टीम और हमारी क्राइम की टीम सूरत की जो है वो इसको डिटेक्ट करने के लिए अभी मेहनत कर रहे हैं। सारे लोग इसमें लगे हुए हैं।
Bureau report, S24 news, Surat.